વર્તમાન સમયની વૈશ્વિક પરિસ્થિતિઓને ધ્યાને લઈ ભારત સરકારે બત્રીસ માળખામાં ફેરફાર કરી દેશવાસીઓને મોટી રાહત આપી છે. વર્ષ બે હજાર સડતાલીસ સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ આત્મનિર્ભર ભારતથી જ પરિપૂર્ણ થશે તેવું ભુજ વિધાનસભાના નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ કાર્યક્રમમાં ઉપસ્થિત વેપારી મિત્રો અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા મુખ્ય વક્તા અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું. ભુજમાં કચ્છ કમલમ ખાતે ભાજપ દ્વારા ભુજ વિધાનસભાના નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પ્રમુખ વક્તા ત્રિકમભાઈ છાંગાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના દંડક જગદીશ મકવાણા લોકો વચ્ચે રહેતા જનપ્રતિનિધિ છે. જિલ્લા ભાજપ સંગઠન પણ લોકોની વચ્ચે સતત રહી સમાજ કલ્યાણ માટેના કાર્યોમાં અગ્રેસર રહે છે. ત્યારે દુનિયાના અર્થતંત્રમાં હાલે જે પરિસ્થિતિ છે તેને ધ્યાને લઈ ભારત સરકારે ભારતનું અર્થતંત્ર વધુ મજબૂત બને તે માટે કર માળખામાં જરૂરી ફેરફારો કર્યા છે. ભારતના અર્થતંત્રને મજબૂત કરવા સ્વદેશીનો મંત્ર દેશવાસીઓને આપ્યો છે. જીએસટીમાં ઘટાડાથી ખરીદ શક્તિ વધી છે. ગ્રાહકની ખરીદ શક્તિ વધે એટલે ઉત્પાદન કરનાર વધુ વેપાર અને નફો થાય છે. ઘટાડાનો સીધો લાભ ગ્રાહકની સાથે દેશની ઇકોનોમીને પણ થશે. સ્વદેશી વસ્તુઓના વપરાશમાં વધારાથી ઉત્પાદન વધશે, સાથે રોજગારીની નવી તકોનું પણ સર્જન થશે તેવું શ્રી છાંગાએ જણાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી આયોજિત નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વેપાર ઉદ્યોગને મજબૂત કરવા સાથે આર્થિક વૃદ્ધિનું નુકસાન કરવાનો હતો. આ સંમેલનમાં ભુજ વિધાનસભા વિસ્તારના વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમણે જીએસટી રિફોર્મના ફાયદાઓ અને સુધારાઓ અંગે વિશેષ માહિતી અપાઈ હતી. દિવાળી પહેલા લાગુ કરાયેલા સુધારાથી કચ્છના વેપારીઓ અને પ્રજાજનોને લાભ થયો છે. આ સુધારાઓ જીએસટી દરમાં ઘટાડા સાથે પ્રક્રિયાને વધુ સરળ બનાવવા પર કેન્દ્રિત હતો તેવું ભાજપના અગ્રણીઓએ જણાવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા જે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ માટે જે જન જન સુધી આ વાત જે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે જે સ્લેબમાં ઘટાડો કર્યો છે અને સામાન્ય જન સુધી આ લાભની વાત લોકો વચ્ચે પહોંચે એટલા માટે કચ્છની છ છ વિધાનસભામાં આ પ્રકારના સંમેલનો થવાના છે. એમાં પહેલું સંમેલન આજે ભુજ વિધાનસભાનું અત્યારે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મધ્યે થયું છે. એમાં અમારા પ્રદેશના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. એમાં અમારા લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભામાં ઉપદંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ ઉપસ્થિત રહ્યા. એ રીતે વક્તા તરીકે અમારા અંજાર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, સ્થાનિક અમારા મારા વડીલ બંધુ અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માન્ય શ્રી કેશુભાઈ અને સૌ શહેરના અને તાલુકાના સૌ વેપારી પ્રબુદ્ધજનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, આપણે ધ્યાનમાં છે કે ભાઈ જે પ્રકારે સમાજમાં લોકો સુધી વાત પહોંચવી જોઈએ જે અને એ પ્રબુદ્ધજનો દ્વારા પહોંચે એટલા માટે આ પ્રબુદ્ધ સંમેલન રાખવામાં આવ્યું હતું. અને અત્યારે જે પ્રકારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એ સરકાર જે કામગીરી કરી રહી છે, એમાં જે ભારતીય જનતા પાર્ટીની મૂળ નીતિ રીતિ એ અંત્યોદય સુધી, નાના માણસ સુધી આ વિકાસના પર પહોંચે, એમાં મને લાગે આ જીએસટી રિફોર્મ છે એ ખૂબ મોટું એ પરિબળ સાબિત થવાનું છે. જન જન સુધી આમનો લાભ પણ મળવાનું છે. ત્યારે આપના માધ્યમથી હું સૌ એ પ્રબુદ્ધજનોને અને તમને પણ વિનંતી કરું છું કે આપના માધ્યમથી આ લોકો સુધી વાત પહોંચે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે આ જીએસટીમાં સુધારો લાવીને નાના અને ગરીબ વર્ગને ખૂબ મોટો લાભ એ થવાનો છે અને આ વાત લોકો સુધી પહોંચે એટલા માટે આ પ્રકારના પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.